અને અમે હવે આ રેખાબેન હારશે તો રેખાબેન ચો હારવાના, શંકરભાઈ હારવાના.
તો રેખાબેન તો હારવાના જ છે ને.
એ શંકર હારે છે, રેખા નથી હારવાના. રેખા તો જાતા રહે છે તને મને આયા એમને.
હારું હેડો. એ
બોલો સોમજીભાઈ,
શું મંત્રી તમારા વીડિયા ભરે છે?
કેવા ફરે છે?
આ કોક રદકા ઉભા ઉભા મંત્રી ખગારો ભી કહે છે કે શંકરભાઈએ ખૂબ સારો કામ કર્યો ને આમ કર્યો.
વાહ વાહ વાહ, હા સાચી છે. અમારે તો આમ સારા કરીને તળાવ ભર્યા, કોઈ આવું કર્યું. અમને પણ કીધું છે તળાવ તમારો ભરશે, પાઇપલાઇન નાખીને ભરિયાલ છે.
હા, કીધું છે તો પછી તમે
એટલે અમે એને ચેતવણી આલી કે હવે અમને આમ ગોતડા ગળા સુધી વિશ્વાસ છે કે અમારો તળાવ ભરશે અને આટલી મહેનત કરીને અમને પાઇપલાઇન નાખીને પણ આલશે.
હે ભાઈ, તો બધા તમે કિશન સિંહ વાળા બધા બાર મહિના જ્યાં તો આપણે ખેડૂતોનો અવાજ ઉઠાવી ઉઠાવીને તો ચાર મીટર કાર હટાયા બધા એનો.
હા બીજું તમારા તો હવે સરકાર કરે તાર થાય.
તમ સરકાર તો બધા અધ્યક્ષ છે આખા ગુજરાતના પદે પોતે તમે કિશન સિંહ ના મંત્રી છો, હવે બાર મહિના જ્યાં તો પોતાની ઓફિસે ન છો.
એ વાત સાચી, પણ આપણે બે જણે કોમ ના આવે ને તો ખેડૂતોને પડી નથી ને સીધા પાંચસો ખેડૂત ભેળા છે તો બધું થઈ જાય.
તો ખેડૂતોને મારા પાસે દોઢસો ફોર્મ પડ્યા છે, દોઢસો. હેલો, મારા પાસે ખેડૂતોને દોઢસો થી બસો ફોર્મ પડ્યા, લગભગ દોઢસો તમારા પાસે પડ્યા છે.
હા,
બધાના હોર્સ પાવર ઘટાડવાનો ઓલા સો ટકા કરવા, સાઠ ટકા કરવા માટે આપે નતો દીધો બધાનો.
અમે તો અમારા ગામનો સાડત્રીસ ફોરમ એક જ દાડી ભર્યા હતા, પણ ખાલી દોઢસો ફોરમ છે તો અમારે એક જ પડાના સાડત્રીસ હતા.
હા, એમાં હટાય આપડે બધા
કોઈ હટાવે નહીં એમ, પણ ખેડૂતોને માથા વતાડવા પડે તો અહીંયા આપણે હડમલો કરવો પડે ને સંખ્યા વતાડવી પડે.
તો પછી ના હટાય તો તો હડમાલો કર્યો ત્રણ મહિના આપે બેઠા નહીં હોય ગાંધીનગરમાં જઈને.
બેઠા તો ખરી, તો એ બેઠા તોય થોડા ઘણી તો સહાય છે ને.
હા,
મૂળ ખેડૂતને આ સાત આઠ હજાર નો તો ગણે છો એટલો તો શું એના થોડો ભાડાને બીજે રાહત કરીને એમાં એટલી રાહત તો છે જ નહીં.
તો શું છો? ના, એટલે મંત્રી એમ તમે કિશન સિંહ માં ઉઠીને વાળું મત બોલો, વાળું ન બોલાય
ઓળો કોઈ નથી દે.
તો.
એ તો પછી એમાંય કરવું પડે ને, વિરોધ કરવા વાળો જોઈએ ને થોડોક હમો કરવા વાળો જોઈએ, બે વિના જોઈએ.
એટલે તમે તો ડાયરેક્ટ કિશન સિંહ ના માણસ નેતા ઉઠીને તો આમ કરો તો આ નકો પડે ને.
તો કેવું
તમારો અવાજ ઉઠાયો આપે જાતા પછી દેખો ભારતમાળા માટેનો અમે એને કોનથી ભીખા કીધું હતું
હોવા હોવા
બરોબર. પીલુડા કે મારો આ ભારતમાળા બનાવ્યો તો પીલુડા વખતે મોંગલોર વખતે એક નાળો બનાવવાનો હતો, તો કઈ નાળો તમે ન બનાવ્યો.
હોવા હોવા હા
એટલે પીલુડા મીટિંગ હતી ને કીર્તિસિંહ બાપુ હતા વાઘેલા હાજર, અને કીર્તિસિંહ બાપુએ મને કોનલી ભીખાને બધાને એમ કીધું કે ભાઈ કિશનસિંહ વાળા તો વિરોધ કરશે
હોવા હોવા
બરોબર ને. એ ભારતમાળાની અંદર અત્યારે તમારે વિરુદ્ધ દેખો દેખી લો ને, બે જગ્યા રાજકારણ વાળાના ખેતર આવે છે, અહીંયા બોતેર મીટર રોડ છે અને રાજકારણ વાળાના ભાઈ અડસઠ મીટર રોડ છે, રાજકારણના ક્ષેત્ર નથી આવતો અહીંયા ઇઠોતેર મીટર રોડ છે.
હોવા હોવા હા એ તો કર્યું છે હો.
હા, અને જે જગ્યાએ રાજકારણના ક્ષેત્રને ઘર આવતો અહીંયા નથી કપાણો, ઉલાનો કપાણો છે.
ઓ એટલે આ હવે ઘણા દાડા નથી હેડવાનું, પૂરું થઈ જવાનું.
હા તો
હવે હું નીકળી આ વરે ચક ઠેબકું મારશે.
હા, પછી તમે વિચાર કરો કે મોંગલોરમાં ઓલા નાણાં શાળાની પુલ હારું કરીને મથી મથી થાચી રહ્યા તો એ પુલ નથી મિલ્યો.
ઓ વાત સાચી.
અને જમીનમાં ભોયરો કાલ્યો તો છોકરા બધા ડૂબાઈને મરી જાય ખેડૂતોને એવું.
મારે દેવું પણ એ તો હાલમાં છે ને હવે આ રેખાબેન હાર છે ને તો અહીંયા રેખાબેન થી હારતા.
અને રાજકારણ વાળાને ધોપા હોમે રાજકારણ વાળાને ધોપા હોમે અમે પુલ મિલ્યા છે તો લાગ બળગ તો છે જ ને.
ઓ.
ચો કિશન સંઘ ની ફરિયાદ હોભળાઈ રહી.